પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અબોલા પશુઓની સારવાર કરવા માટે હોય છે. જો કે અમરેલીના ધારીમાં આવેલું આરોગ્ય કેન્દ્ર છેલ્લા કેટલાય સમયથી ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યું છે. ધારી શહેરમાં ખખડધજ પશુ દવાખાનામાં કાયમી ડોક્ટરોનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી અવારનવાર રજૂઆતો કરવા છતાંય ડોક્ટર વિહોણા પશુ દવાખાનામાં કોઈ પણ જવાબદાર ડોક્ટરની નિમણૂક કરવામાં આવેલ નથી. પશુપાલન સાથે સંકળાયેલા માલધારી ખેડૂતો અને એકલ દોકલ પશુઓ ઘરે પાળવાનો શોખ ધરાવતા લોકો પણ પશુ દવાખાને પશુઓની સારવાર કરાવવા જાય છે, ત્યારે જવાબદાર ડોક્ટરની જગ્યાએ અન્ય કર્મચારીઓ પોતાના અનુભવ પ્રમાણે સારવાર કરે છે. એટલું જ નહીં, લોકોની એવી પણ ફરિયાદ છે કે પશુઓના સારવાર માટે ઉપયોગી દવાઓ પણ કેન્દ્રમાં ઉપલબ્ધ નથી, કે જેથી ખખડધજ બિલ્ડિંગ અને ડોક્ટર સહિત સારવારના અભાવે પશુપાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મહત્વનું છે કે અમરેલી જિલ્લાનો ધારી તાલુકો કે જે ગીર વિસ્તાર તરીકે ઓળખાય છે. ગીર વિસ્તારમાં પશુપાલન સાથે સંકળાયેલા માલધારી અને ખેડૂતો પાસે હજારોની સંખ્યામાં પશુઓ છે, કે જેથી હાલ બગસરાથી ડોક્ટર સપ્તાહમાં બે દિવસ માટે આવે છે, પરંતુ બાકીના દિવસે હાલાકી વેઠવાનો વારો આવતા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના માલધારીઓ અને ખેડૂતો દ્વારા કાયમી ડોક્ટરની નિમણૂક કરવા માંગ કરવામાં આવી રહી છે.
દિનેશભાઈ ચૌહાણ.
અહીંયા પશુ દવાખાનામાં તમારું?
પ્યુન પટાવાળામાં.
ઠીક. અત્યારે અહીંયા સાહેબ કોઈ હાજર?
ચાર્જમાં છે બગસરા માલવિયા સાહેબ.
બગસ
અહીંયા રેગ્યુલરમાં કોઈ છે નહીં.
ઠીક, તો કોણ આવે છે અત્યારે અહીંયા?
માલવિયા સાહેબ આવે બગસરાથી.
ક્યાંથી? ઠીક, ક્યારે આવે છે?
કાંઈ એવું હોય તો એ આવતા હોય અઠવાડિયે કાંઈ એક બે વખત એનું બે વખતે.
અઠવાડિયામાં બે ફેર, અઠવાડિયામાં બે ફેર.
ઠીક, એવું છે. તો અત્યારે અહીંયા કોઈ આવે ઢોર પશુને લઈને તો એને શું કરવાનું?
અહીંયા જે પ્રાથમિક સારવારને જે ખબર હોય એ ઓલું કરી દઈએ એમ.
અશોક મણવર, અમરેલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.